નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલ જોશી Vidhyashala ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે એક સવાલ એવો ઊભો થાય કે સર, કે એમબીબીએસમાં એડમિશન નથી મળતું યા મારું મેરિટ એમબીબીએસમાં એડમિશન થાય, Neetનું મેરિટ એટલું નથી આવ્યું, તો શું બીએએમએસમાં એડમિશન લેવાય? જો બીએએમએસમાં એડમિશન લઈએ તો બીએએમએસમાં શું સ્કોર છે? ઘણા બધા વિદ્યાર્થીઓના મગજમાં એવું ઘૂસી ગયું છે કે ખાલી એમબીબીએસમાં જ એડમિશન લેવાય. ઘણીવાર એવું હોય છે કે એમબીબીએસમાં એ લોકો એડમિશન લેવા માટે ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં ઘણા બધા રૂપિયા ખર્ચતા હોય છે અને બીએએમએસની મેન્ટાલિટી, છોકરાઓની મેન્ટાલિટી બની ગઈ છે કે બીએએમએસમાં એડમિશન ના લેવાય, બરાબર? કે બીએએમએસમાં કોઈ સ્કોપ નથી, બીએએમએસમાં ગવર્મેન્ટ જોબ નથી, બીએએમએસમાં પ્રાઇવેટ સેક્ટરમાં જોબ નથી. તો આજે એક સરસ મજાનો વિડીયો હું લઈને આવ્યો છું કે બીએએમએસની અંદર બી ઘણા બધા સ્કોપ છે અને ઘણી બધી અર્નિંગ છે. તમે ધારો તો બીએએમએસમાં બી સારું કરિયર બનાવી શકો. એક વાત છે ને કે દરવાજો બંધ થઈ જાય, બરાબર? તો દરવાજો બંધ છે પણ દરવાજાને તાળું નહીં મારી દીધું. વાત એવી છે કે દરવાજો તમે ખખડાવો તો પાછળ બીએએમએસ, બીએચએમએસ ઘણા બધા સ્કોપ બાકી રહે છે. તો એવું આપણા મગજમાં બી મેન્ટાલિટી ફિટ કરી દીધી છે કે ભાઈ એમબીબીએસ સિવાય જો બીએએમએસમાં એડમિશન લઈએ એટલે કરિયર ખતમ થઈ ગયું, એવું નથી, બરાબર? બીએએમએસ બી એક સારો સ્કોપ છે. તો અહીંયા એ જ કીધું છે કે don't do it good or bad, બરાબર? તો ઓલવેઝ આપણે બી પોઝિટિવ રહીને એમ જ વિચારશું કે ગુડ. અર્નિંગ અને સ્કોપની વાત કરશું કે એમાં અર્નિંગ્સ કેટલી છે, એના સ્કોપ શું છે. બીએએમએસમાં એડમિશન લેવું હોય તો સર આગળ સ્કોપ શું છે? કારણ કે ઘણા બધા સ્ટુડન્ટને એ જ ખબર નથી કે બીએએમએસમાં સ્કોપ શું છે, બરાબર? ચલો આગળ જઈએ. તો સ્ટાર્ટિંગ કરીએ પહેલી જ વાતની કે બીએએમએસ લેવા માટે એક બેઝિક ડિટેલ શું છે. તો પહેલી વસ્તુ કે તમારી ડિગ્રી હોવી જોઈએ, 11, 12 science, under graduate. કોર્સનું ડ્યુરેશન હોય છે 4.5 વર્ષ. 4.5 વર્ષ તમારે ડિગ્રી કરવાની હોય અને એક વર્ષની તમારી ઇન્ટર્નશીપ હોય છે બીએએમએસની અંદર. ટોટલ 5.5 સાલ થાય, બરાબર? સબ્જેક્ટ તો Physics, Chemistry અને Biology હોવું જોઈએ. Maths લોકો બીએએમએસ નહીં કરી શકે. મિનિમમ સ્કોર કેટલો જોઈએ? તો 50%, બરાબર? મિનિમમ 50% હોવા જોઈએ ત્રણ સબ્જેક્ટની અંદર. એડમિશન તો એડમિશન એ ઓનલી ફોર Neet બેઝ થશે, બરાબર? તો Neet અલગ અલગ સ્ટેટમાં બે ત્રણ સ્ટેટ એવા છે કે જે પોતાની એડમિશન એક્ઝામ બી કરે છે, પણ અહીંયા ગુજરાતની અંદર only for NEET base admission થશે. નંબર ઓફ સીટ્સ તો બીએએમએસની અંદર ગુજરાતની અંદર 3116, 3116 સીટો છે ટોટલ, બરાબર? સેલ્ફ ફાઇનાન્સ, ગવર્મેન્ટ થઈ બધી જ થઈ, NRI quota, all India quota થઈ અને આટલી સીટો ગુજરાતની અંદર છે. ફીઝની વાત કરીએ તો દેખો, એમબીબીએસ કરતાં બીએએમએસમાં ઓછી ફીસ છે. તો ગવર્મેન્ટ કોલેજમાં જો મને એડમિશન મળી જાય તો 4000થી ફીસની શરૂઆત થાય અને સેલ્ફ ફાઇનાન્સમાં મળે તો છેલ્લે 4.5 લાખ રૂપિયા, એટલે કે મેનેજમેન્ટ કોટામાં મળે તો છેલ્લામાં છેલ્લી ફીસ છે 4.5 લાખ રૂપિયા. તો એકવાર આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે એકવાર આનો સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? હવે જઈએ આગળ કે પહેલી જ વાત આવે કે પહેલો સ્કોપ, તો પહેલો સ્કોપ છે બીએએમએસ કર્યા પછી ગવર્મેન્ટ જોબનો. તો ગવર્મેન્ટ જોબમાં કઈ કઈ ગવર્મેન્ટ જોબ બીએએમએસમાં તમને મળી શકે? તો પહેલી જોબ છે આયુર્વેદિક મેડિકલ ઓફિસર.
બરાબર? તો પહેલી આ જોબ છે આયુર્વેદિક મેડિકલ ઓફિસર, જેને AMO કહેવાય છે. મિનિમમ ક્વોલિફિકેશન શું છે એની અંદર? તો BMSની તમારી જોડે ડિગ્રી હોવી જોઈએ. અને એની વેકેન્સીઝ કઈ રીતે આવે છે? તો એવું નથી કે એની વેકેન્સીઝ નથી આવતી. હર સાલ ગુજરાતની અંદર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, MP, UP, એની અંદર હર સાલ એની અલગ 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 વેકેન્સીઝ આવતી રહે છે. જો એના એક્ઝામ્પલ તરીકે એના પ્રૂફ બી મેં અહીંયા મૂક્યા છે. તો ગાંધીનગરની વાત કરીએ તો ગુજરાતની અંદર 2020માં એની વેકેન્સી આવેલી છે, બરાબર? ઉત્તર પ્રદેશની વાત કરીએ કે ઉત્તર પ્રદેશ સ્ટેટ કમિશન, UPPSC જેને કહેવાય છે, ઉત્તર પ્રદેશની પોતાની એક્ઝામ છે, એની અંદર મેડિકલ ઓફિસરની 611, તમને ના વંચાતું હોય તો હું લખી દઉં કે 611 એની વેકેન્સી આવેલી છે 2022-23, બરાબર? ગુજરાતની અંદર બી એની વેકેન્સી આવેલી છે. એના પછી જોવા જઈએ તો MPPSC એટલે કે મધ્યપ્રદેશની અંદર બી 692 વેકેન્સી, બરાબર? જો મધ્યપ્રદેશ સ્ટેટમાં જઈએ તો બી 692 વેકેન્સી અહીંયા આયુર્વેદિક મેડિકલ ઓફિસરની આવેલી છે. અને રાજસ્થાનની વાત કરીએ તો આ રાજસ્થાનનું છે, લખ્યું નથી, તો 639 એટલે કે 640 વેકેન્સી જેવી રાજસ્થાનની અંદર, 639 વેકેન્સી રાજસ્થાનની અંદર આવેલી છે. એટલે કે પૂરતા પ્રમાણમાં હર સાલ જોવા જઈએ તો ગવર્મેન્ટમાં વેકેન્સી પડે છે. પણ અહીંયા થોડો રેશિયો ચેન્જ થઈ જાય છે કે MBBSની વાત અલગ હોય છે, ત્યાં ડાયરેક્ટ ગવર્મેન્ટમાં મળી જાય, પણ BAMSમાં તમારે એક્ઝામ ક્વોલિફાય કરવી જ પડે. જો એક્ઝામ ક્વોલિફાય કરો, વેકેન્સીઝ આવે અલગ અલગ સ્ટેટ, ધારો કે ગુજરાત છે તો GPSC છે તો GPSC through exam લેવા, મહારાષ્ટ્ર છે તો એની અલગ હોય, મધ્યપ્રદેશ છે તો MPPSC, ઉત્તર પ્રદેશ હોય તો UPPSC હોય, એમ અલગ અલગ સ્ટેટ વાઇઝ એનું કમિશન જે હોય છે, જેમ કે આપણું GPSC છે એમ અલગ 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 કમિશન એની એક્ઝામ લેતું હોય, એ એક્ઝામ તમારે ક્વોલિફાય કરવાની હોય તો તમને સીધી ગવર્મેન્ટ જોબ મળી જાય, બરાબર? તો પહેલી જ કે આમાંય અંદર બી તમે ગવર્મેન્ટ જોબ લઈ શકો છો, તો એવી જ મગજમાં ધારણા નહીં રાખવાની કે ગવર્મેન્ટ જોબ ના મળે. તો MBBSની જેમ આમાં બી ગવર્મેન્ટ જોબ મળી જાય. બીજી વસ્તુ કે એની સેલેરી કેટલી હોય છે ગવર્મેન્ટ જોબની, તો બહુ સરસ સેલેરી છે. જોઈ લો કે 56,100 અને 1,77,000ની સેલેરી હોય. સર, 1,70,000 સેલેરી કેવી રીતના મળે? તો બેટા આમાં આધારિત હોય છે કે ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3, બરાબર? અલગ અલગ પોસ્ટ ગવર્મેન્ટ બહાર પાડતી હોય છે. કોઈ વાર ક્લાસ 1ની પોસ્ટ બહાર પાડે, કોઈ વાર ક્લાસ 2ની પોસ્ટ હોય, ક્લાસ 3ની પોસ્ટ હોય. ઘણીવાર તમે MD કરેલું હોય, MD યા MS કરેલું હોય તો એની માટે ક્લાસ 1ની પોસ્ટ હોય છે. તો ક્લાસ 1ની પોસ્ટની અંદર તમારી સેલેરી 1 લાખની અપર હોય છે, 120, 130, 170 સુધી. જેમ જેમ તમારો એક્સપિરિયન્સ થાય એમ એમ તમારી સેલેરીમાં વધારો થતો જાય. ગુજરાતની અંદરની વાત કરીએ તો ગુજરાતની અંદર સ્ટાર્ટિંગ સેલેરી થાય 67,700થી શરૂઆત થાય અને છેલ્લામાં છેલ્લી 2,08,000 સુધી તમારી સેલેરી જશે. જેમ જેમ તમારો એક્સપિરિયન્સ થાય, તમે આગળ MD કરો, ક્લાસ 1ની અંદર જાઓ તો તમારી સેલેરીમાં વધારો થતો જાય. સ્ટાર્ટિંગ સેલેરી તમે જોઈએ તો 2.7 લાખથી 2.4 લાખ આ સ્ટાર્ટિંગ સેલેરી છે કે જ્યારે તમે ક્લાસ 3ની જોબ પાસ કરો તો મિનિમમ સેલેરી ક્લાસ 3ની જોબમાં આટલી હોય. મેક્સિમમ આગળ જઈએ તો 5.4 લાખ સુધી BAMSમાં સેલેરી હોય ગવર્મેન્ટની અંદર. તો ગવર્મેન્ટની અંદર બી સારી સેલેરી હોય. MBBSની વાત કરીએ તો MBBSની અંદર અહીંયા 67,700 છે. MBBSમાં જઈએ તો જો બોન્ડ તમે ભરેલા ના હોય બરાબર? તો સેલેરી તમારી 74,000 હોય અને જેને બોન્ડ ભરી દીધા હોય તો લગભગ 84-85 જેટલી સેલેરી મળે. તો એમબીબીએસ કરતાં 10એક 15એક હજાર સેલેરીનો ફરક પડે છે, બરાબર? પણ અહીંયા તમારે એક્ઝામ કમ્પલસરી આપવી પડે. ચલો, તો સેલેરી બી ગવર્મેન્ટ જોબની અંદર વાત કરીએ તો એ સારી મળે. બીજો કોઈ સ્કોપ, તો બીજી બી ગવર્મેન્ટ એક્ઝામ આપે કે આમાં તમે એઝ એ ટીચર બેઝ તરીકે બી જઈ શકો. તો આસિસ્ટન્ટ પ્રોફેસરની બી એક્ઝામ આવે, પણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તમારે ફરજિયાત એમડી કે એમએસ કરેલું હોવું જોઈએ. બીએમએસમાં આસિસ્ટન્ટ પ્રોફેસરમાં જવા માટે તમારે કમ્પલસરી એમડી કે એમએસ કરેલું હોવું જોઈએ. એમાં બે જ રીતે તમને પોસિબિલિટી મળી કે પીએચડી કરેલું બી હોવું જોઈએ. તો સર, બીએએમએસમાં પીએચડી કઈ રીતે થાય? તો તમે એમડી કે એમએસ પૂરું કરો, એના પછી 2 સાલનો કોર્સ આવે પીએચડીનો, એના પછી તમને પીએચડી થ્રુ આમાં જોબ મળી શકે. અમુક કોલેજોમાં પીએચડી રિક્વાયર્ડ છે, અમુક કોલેજોમાં પીએચડી માંગતા નથી. તો પ્રાઇવેટ જે કોલેજીસ છે એની અંદર તમે જો લેક્ચરર તરીકે જાઓ બીએમએસમાં તો 50,000થી 80,000 સુધીની તમને સેલેરી મળી રહે. બહુ સારી સેલેરી કહેવાય મિત્રો. અને ગવર્મેન્ટ કોલેજીસમાં તમે જો લાગી જાઓ, આમાં બી ગવર્મેન્ટનો સ્કોપ છે, તો 80,000થી 1 લાખ સુધી, એટલે કે મિનિમમ ઇન્ડિયાની અંદર જોઈએ એવરેજ સેલેરી લખી છે ભાઈ બેટા, ઉપર નીચે હોઈ શકે, એક્ઝેક્ટ નથી, પણ 70-80 હજારથી માની લો કે 1,10,000, 1,15,000 સુધીની સેલેરી તમને આસિસ્ટન્ટ પ્રોફેસરની અંદર મળી રહે. એટલે આ બી ગવર્મેન્ટ જોબનો એક ચાન્સ થઈ ગયો, બરાબર? તો જે લોકોના મગજમાં ધારણા હતી કે સર બીએએમએસમાં સ્કોપ શું છે, ઘણી બધી યુટ્યુબ પર ઘણી બધી કોમેન્ટો આવેલી હતી મારા વિડીયોઝની અંદર કે સર બીએએમએસનો વિડીયો બનાવો, બીએએમએસની સ્કોલરશીપનો વિડીયો બનાવો. તો બીએએમએસની સ્કોલરશીપનો વિડીયો આવી ગયો છે, પણ બીએએમએસમાં સ્કોપ શું છે, ઘણા બધાનો એવો સવાલ હતો. તો બીએએમએસમાં બી સ્કોપ રહેલા છે, એવું નથી કે બીએએમએસમાં બધા રસ્તા ક્લોઝ થઈ જાય છે. ચલો, બીજી વાત કરીએ તો ત્રીજી રીતે બી તમે ગવર્મેન્ટ જોબ લઈ શકો બીએએમએસની અંદર. તો આયુર્વેદિક રિસર્ચ ઓફિસર AROની જોબ આવે. હવે જે મિત્રોને રિસર્ચમાં ઇન્ટરેસ્ટ હોય, બરાબર, ઘણા બધા મિત્રો એવા હોય છે કે જેને રિસર્ચમાં ઇન્ટરેસ્ટ હોય છે. એક્ઝામ્પલ તરીકે કે તમે એમએસસી કરો અને પછી પીએચડી કરી રિસર્ચમાં જઈ શકો. એ રીતે બીએમએસમાં બી એવું છે કે જેને રિસર્ચમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકોની ક્વોલિફિકેશન શું જોઈએ? તો તમારે આની અંદર ફરજિયાત પીજી એટલે કે એમડી કે એમએસ કરેલું હોવું જોઈએ, બરાબર? એની સેલેરી રિસર્ચમાં તમે જતા રહો તો 55,000થી 1,70,000ની સેલેરી હોય છે. તો રિસર્ચમાં બી તમે જઈ શકો. આની બી અલગથી એક્ઝામ આવે, તમારે એક્ઝામ ક્વોલિફાય કરી અને આની અંદર તમે જઈ શકો છો. તો બીએમએસની અંદર ગવર્મેન્ટની અંદર આ ત્રણ મેઇન સોર્સ તમારી જોડે રહેશે. આના સિવાય બી સીએમઓની જે પોસ્ટ છે, અમુક અમુક ઘણી બધી બીજી બધી પોસ્ટ છે, પણ મેઇન આ વસ્તુ છે કે આની અંદર તમે મોટામાં મોટી જોબ આની અંદર પડતી હોય છે. હર સાલ મિનિમમ 300-400 વેકેન્સીઝ આવતી રહેતી હોય છે, બરાબર? એવું નહીં હોતું, ઘણીવાર 2 સાલમાં બી આવે, એક સાલમાં બી આવે, પણ સ્ટેટ વાઇઝ જોવા જઈએ તો, ગુજરાત સ્ટેટ વાઇઝ જોવા જઈએ તો 2-3 સાલની અંદર એકવાર વેકેન્સી મૂકતા જ હોય છે, બરાબર? હવે ઘણાનો પ્રશ્ન આવશે કે શું હું બીજા સ્ટેટમાં એપ્લાય કરી શકું? યસ, તમે બીજા સ્ટેટમાં બી એપ્લાય કરી શકો, તમે રાજસ્થાનમાં બી એપ્લાય કરી શકો, તમે યુપીમાં બી એપ્લાય કરી શકો. પૂછાય શું એની અંદર? તો પૂછાય બીએમએસમાં તમે જે 4.5 વર્ષ ભણ્યા હોય સિલેબસનું એ જ એની અંદર પૂછાશે, બરાબર? હવે જઈએ આગળ.
તો બીજી વાત આવે બીએમએસની કે હવે એના સિવાય બીજો ઓપ્શન શું? કે માની લો કે મેં બીએમએસ પતાવી દીધું તો એક તો હું ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન કરીશ. હવે જેને ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન નહીં કરવી અને એની અંદર આગળ જવું છે તો એની માટે બીજો ઓપ્શન છે એમડી કે એમએસ, બરાબર? તો બીએમએસની અંદર એમડી કે એમએસ કરીએ કે પણ બીએમએસ કર્યા પછી 5.5 સાલનો કોર્સ કર્યા પછી બીજો 3 સાલનો કોર્સ છે એમડી કે એમએસ. બીજા 3 સાલ તમારે અહીંયા એમડી કે એમએસમાં આપવા પડશે. પણ એમડી કે એમએસમાં જેવું તમને એડમિશન મળશે એવું તમારું સ્ટાઇફન ચાલુ થઈ જશે. ફર્સ્ટ યર તમને 42,560 મળશે, સેકન્ડ યર તમને 45,600 મળશે, થર્ડ યર તમને 48,000 મળશે. એટલે કે તમારી ઇન્કમ બી ચાલુ છે અને તમારું ભણવાનું બી ચાલુ છે. બે બે વસ્તુ અહીંયા બીએમએસમાં ચાલુ થઈ જશે, બરાબર? તો તમે એમડીમાં લાગી જાઓ એટલે સીધા તમને 40,000 રૂપિયા મળતા થઈ જાય, અંદાજો આપણે જોવા જઈએ તો, બરાબર? 3 વર્ષ સુધી તમને ઇન્કમનો સ્ત્રોત મળતો રહેશે, બરાબર? હવે એક્ઝામની વાત કરીએ તો બીએમએસમાં જવા માટે, એમડી કરવા માટે, એમએસ કરવા માટે ઓલ ઇન્ડિયામાં કઈ એક્ઝામ આવે? તો All India AYUSH Post Graduate Entrance Exam, AIAPGET, બરાબર? આ એક્ઝામ થ્રુ તમે ઓલ ઇન્ડિયાની અંદર ગમે તે એડમિશન લઈ શકો, બરાબર? હવે એમડી કે એમએસમાં ગુજરાતમાં કેટલી સીટો છે? તો ઓફિશિયલી સીટોમાં થોડો બહુ વધારો ઘટાડો હોઈ શકે, પણ જે પ્રમાણે ગૂગલમાં જોવા મળ્યું એ પ્રમાણે ગુજરાતમાં 53 સીટો છે, 53 સીટો ગવર્મેન્ટમાં છે અને ઓલ ઇન્ડિયા લેવલે ગવર્મેન્ટની અંદર 5841, એટલે કે 5841 સીટો ઓલ ઇન્ડિયા લેવલે છે. હવે અહીંયા બી સવાલ આવશે કે શું હું ઇન્ડિયા લેવલે સર એડમિશન લેવું હોય મારે પીજી કે એમડીની અંદર તો લઈ શકાય? એમડી કે એમએસની અંદર તો લઈ શકાય, બરાબર? ઇન્ડિયાના કોઈ બી સ્ટેટમાં તમે એડમિશન લેવા માટે એલિજિબલ છો. તમારી બીએમએસની ડિગ્રી યુજીસી વેલિડ હોય તો તમે ઇન્ડિયાના કોઈ પણ સ્ટેટમાં તમે એમડી કે એમએસમાં એડમિશન લઈ શકો, બરાબર? અને એમડી કે એમએસ કર્યા પછી, પીએચડી કર્યા પછી તમે સીધા લેક્ચરમાં જઈ શકો, તો લેક્ચરરનો અહીંયા ચાન્સ બહુ વધી જાય. બીજું કે એમડી કરેલું હોય, બરાબર, તો તમારી જે પ્રાઇવેટ સેક્ટરની અંદર જે સેલેરી હોય એ બી બહુ વધી જતી હોય છે બીએમએસની અંદર, બરાબર? તો ઘણા લોકો બીએમએસ કર્યા પછી એમડી કે એમએસનો ઓપ્શન બી વિચારતા હોય છે, બરાબર? તો આ બી એક સારો સ્કોપ છે એમડી કે એમએસ કરવાનો. હવે જઈએ આગળ, તો આ જે એમડી કે એમએસ માટેની એક ઇન્ફોર્મેશન છે કે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી જામનગર, બરાબર? તો આ જામનગરની એક ઇન્ફોર્મેશન આવેલી છે કે અહીંયા આપણા ગુજરાતની અંદર કયા કયા કોર્સ ચાલુ છે, એમાં કેટલી કેટલી સીટ છે. તો પહેલી જ વાત કે એમડી કે એમએસની વાત કરીએ તો એમડી કે એમએસ માટે એલિજિબિલિટી બીએમએસ છે અને એ 3 વર્ષનો કોર્સ છે. એની સીટ કેટલી બતાવે છે? તો 53 સીટ બતાવે છે ઓફિશિયલી ગવર્મેન્ટની અંદર. જો પીએચડી તમારે કરવું હોય આયુર્વેદિકની અંદર, બરાબર, તો ફરજિયાત તમારે એમડી કે એમએસ કરેલું હોવું જોઈએ અને એના બાદ બીજા 2 વર્ષ તમારે આયુર્વેદિકમાં આપવા પડે. એની ગુજરાત લેવલે કેટલી સીટો છે? તો ગુજરાત લેવલે એની 20 સીટ છે ગવર્મેન્ટની અંદર, બરાબર? પ્રાઇવેટ સેક્ટરની વાત અલગ છે, ગવર્મેન્ટની આપણે વાત કરી રહ્યા છીએ. એના પછી તમે પીએચડી કરી શકો આયુર્વેદિક મેડિસિન પ્લાન્ટની અંદર પીએચડી કરી શકો કે ફાર્મા સાયન્સની અંદર. જો તમે એમ ફાર્મા કરેલું હોય તો બી તમે પીએચડી કરી શકો, તમે એમએસસી કરેલું હોય તો બી તમે પીએચડી કરી શકો. બીજી વાત છે કે એમ ફાર્મા આયુર્વેદાની અંદર તમે બી ફાર્મા પછી એમ ફાર્મા બી કરી શકો, બરાબર? તો ઘણા બધા અહીંયા કોર્સ છે, ઘણા બધા સર્ટિફિકેટ કોર્સ ચાલી રહ્યા છે. એક્ઝામ્પલ તરીકે પંચકર્મા, બરાબર? પછી અહીંયા બીજા બધા જે બે ત્રણ સર્ટિફિકેટ કોર્સ અહીંયા લખેલા છે, તો બે ત્રણ સર્ટિફિકેટ કોર્સ ચાલી જાય છે જેની વેલિડિટી 7 મંથ, 8 મંથ કે એક મહિના, એક વર્ષ સુધીની. દેખો, આ જે કોર્સ છે એની વેલિડિટી 3 મહિના કે 2 મહિના સુધીની બી હોય છે. તો 3 મહિના, 2 મહિના તો નથી હોતા, કોઈ એક જ એવા કોર્સમાં હશે. મિનિમમ 7 મંથ, 8 મંથ કે એક મહિના, એક યર સુધીની વેલિડિટી હોય છે. એક મહિનોની, સોરી, એક યર સુધીની વેલિડિટી હોય છે ગુજરાતની અંદર. તો તમે અહીંયા બીએએમએસ કર્યા પછી એમડી કે એમએસ કરી શકો, તો એની સીટ છે 3 વર્ષ. પીએચડી કરી શકો, પણ પીએચડી કરવા માટે તમારે એમડી કે એમએસ કરેલું હોવું જોઈએ, બરાબર? તો બહુ ઓછા કેન્ડિડેટ હોય છે જે લોકો પીએચડી કરતા હોય છે. જો ગુજરાતની અંદર કોલેજો વધારે છે, લગભગ 40+ કોલેજો છે, તો એની અંદર રિક્વાયર્ડ પ્રોફેસરની જરૂર રહેવાની જ છે બેટા. તો તમે પીએચડી કરેલું હશે તો તમારો ચાન્સ લાગવાની શક્યતા વધારે છે. ચલો, હવે જઈએ આગળ. તો ઇન્ફોર્મેશનની વાત કરીએ તો આ અલગ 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 કોર્સિસ આપેલા છે, બરાબર? કે જ્યારે તમે એમડી કરવા જાઓ ત્યારે તમને અલગ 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 10 કોર્સિસમાં ચોઇસ મળે કે તમારે એમડી કરવું છે પણ બીએએમએસના કયા સબ્જેક્ટમાં એમડી કરવું છે, બરાબર? તો એમાં અલગ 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 સબ્જેક્ટ હોય છે, બરાબર? કે ધારો કે પીટીએસઆર છે, પંચકર્મા છે, બરાબર? પછી અલગ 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 બીએમએસના જે વર્ડ્સ હોય છે એના ભાષાની અંદર, એની અંદર અલગ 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 સબ્જેક્ટ આવેલા છે. એ અલગ અલગ સબ્જેક્ટ પર અલગ અલગ એની સીટ્સ ડિવાઈડ કરેલી છે, બરાબર? તો એ સીટ પ્રમાણે તમને અહીંયા ગવર્મેન્ટની અંદર એડમિશન મળી જાય. તો એક તો તમે આની અંદર ગવર્મેન્ટમાં એડમિશન લઈ શકો, બરાબર? એની પછીની વાત આવે કે પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરવી હોય તો પ્રાઇવેટ સેક્ટરમાં તમે શેમાં જોબ કરી શકો? તો પ્રાઇવેટ સેક્ટરની વાત આવે તો બહુ ઇઝી વાત છે કે પહેલી જ વાત કે તમે સીધે સીધું બહાર પડો અને સીધે સીધી કોઈ મલ્ટીનેશનલ હોસ્પિટલમાં યા તમારી આજુબાજુની કોઈ હોસ્પિટલમાં તમે જોબ લઈ લો. તો એક તો એમાં સારો તમને જોબ ઓફર મળી શકે. બીજું કે ઘણા લોકો એવું વિચારે છે કે પોતાનું ક્લિનિક ખોલ દે, તો પોતાના ક્લિનિકની અંદર બી ગ્રો સારો આવે. કે માની લો કે તમારી 25 યરની એજ હોય અને તમે પોતાનું ક્લિનિક ચાલુ કર્યું, તો તમે જ્યારે 30 યરની એજ થાય ત્યારે તમે મિનિમમ પર મંથ 1 લાખ સુધી પહોંચી શકો, બરાબર? જો તમારી પ્રેક્ટિસ સારી હોય, તમારી સ્કિલ સારી હોય, બરાબર, તમે તમારા એરિયામાં સારું એવું ક્લિનિક ખોલી અને સારી એવી અર્નિંગ બીએમએસમાં કરી શકાય. મેડિકલ ક્ષેત્રે જોવા જઈએ તો મેડિકલ ક્ષેત્રે જે ઇન્ક્રીમેન્ટ આવતું હોય, જે ગ્રોથ આવતો હોય, તો મેડિકલ લાઇનની અંદર સૌથી વધારે ગ્રોથ આવતો હોય. 20% યા 30% એવરેજ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ બતાવે છે મેડિકલ ઇન્ડસ્ટ્રીનો. તો સૌથી સારામાં સારો ગ્રોથ અહીંયા રહેલો છે. બીજું, ક્લિનિકલ રિસર્ચમાં જઈ શકો, ઇન્સ્ટિટ્યૂટમાં જઈ શકો. ત્રીજું કે તમે નર્સિંગ ક્ષેત્રે બી કામ કરી શકો બીએમએસ કરેલું હોય તો, બરાબર? તમે કોઈ ફાર્મા કંપનીમાં બી જઈ શકો બીએમએસ કરેલું હોય તો, બરાબર? ફાર્મા કંપની બી ઇન્ડિયાની અંદર ઘણી બધી છે, તો તમે ફાર્મા કંપનીમાં જઈ શકો. એજ્યુકેશન એટલે કે તમે પ્રાઇવેટ સેક્ટરમાં પ્રોફેસર તરીકે જઈ શકો, ઇન્સ્યોરન્સ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો, હેલ્થ સેક્ટરમાં જઈ શકો, આયુર્વેદિક સ્પા સેન્ટરમાં જઈ શકો. ઘણા બધા આયુર્વેદિક સેન્ટર છે, જેમ કે પતંજલિની વાત કરીએ તો, બરાબર? પંચકર્મા આશ્રમ છે, યુપીની અંદર જાઓ તો, ઉત્તર પ્રદેશની અંદર જાઓ, જ્યારે તમે જાઓ તો ત્યારે તમને ઘણા બધા ત્યાં આશ્રમ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં તમે જશો, પહાડી એરિયાની અંદર, હિમાચલ, તો ત્યાં તમને ઘણા બધા આશ્રમ જોવા મળશે. તો તમે એની અંદર બી તમને જોબનો ઓપોર્ચ્યુનિટી રહે છે, ત્યાં બી તમે જોબ લઈ શકો પ્રાઇવેટ સેક્ટરની અંદર. તો બીએમએસમાં ઘણા બધા બીજા સ્કોપ રહેલા છે. હવે બીએમએસમાં સર ઇન્ડિયા લેવલની વાત કરીએ તો તો દેખો, ઇન્ડિયા લેવલની વાત કરીએ તો બીએએમએસની અંદર ઇન્ડિયાની જોડે બહુ જબરજસ્ત કંપની છે, જે વર્લ્ડ લેવલની ફેમસ કંપની છે. એશિયાની અંદર લગભગ ઘણી બધી કંપનીઓ ટોપ 10ની અંદર આવે છે. તો પતંજલિ આયુર્વેદિક છે, ડાબર ઇન્ડિયા છે, જે બી પોતે આયુર્વેદા ઉપર કામ કરે છે, બરાબર? બૈદ્યનાથ છે, પછી ઝંડુ તમે નામ સાંભળ્યું હશે, હિમાલયા નામ સાંભળ્યું હશે, ઇમામી નામ સાંભળ્યું હશે, વિક્કો ટર્મરિકની જે તમે એડ દેખો છો, હા, જ્યારે થિયેટરમાં જઈએ ત્યારે એડ આવતી હોય છે વિક્કો ટર્મરિક ક્રીમવાળી, તો એ વિક્કો લેબોરેટરીઝ કરીને કંપની છે, બરાબર? પછી સૂર્યા હર્બલ તમે નામ સાંભળ્યું હશે. તો બધી ઘણી બધી કંપની છે ઇન્ડિયાની અંદર કે જેની અંદર બી તમે જોબમાં સીધે સીધા બીએમએસ ડોક્ટરને યા બીએમએસ રિસર્ચરને આ બધી કંપનીમાં સારા એવા જોબ ઓફરમાં મળી શકે, સ્કોપ મળી શકે, બરાબર? તો ઘણી બધી ઇન્ડિયાની કંપની છે કે જે વર્લ્ડ લેવલે ફેમસ છે. યુએસની અંદર બીએમએસનું એટલું બધું મહત્વ નથી, પરંતુ ઓસ્ટ્રેલિયા, કેનેડા, ઓમાન, બરાબર, આ બધી જગ્યાએ બીએમએસનું બહુ મોટું મહત્વ છે. તો આ બધી કંપનીઓ એશિયા લેવલે બહુ સારું કામ કરી રહી છે. પહેલી કંપની જોઈએ તો અત્યારે બાબાનું તમને ખબર હશે, પતંજલિ આયુર્વેદિક લિમિટેડ, બરાબર? તો પતંજલિની ઘણા લોકો ટ્યુબ કે જે બી ટૂથપેસ્ટ કે જે બી જે વસ્તુ છે યુઝ બી કરતા હશે. પતંજલિમાં ફેસ વોશ બી તમે યુઝ કરતા હશો, હિમાલયાની બી તમને આઈડિયા હશે, ઝંડુની કે ઝંડુ બામની આપણે યુઝ કરીએ તો ઘણી બધી કંપની એવી છે ઇન્ડિયાની અંદર કે જે ફેમસ છે, જેમાં બી તમને સારા એવા સેલેરીમાં જોબ મળી શકે છે, સારી એવી ઓફર મળી શકે છે. તો બીએએમએસની જેટલી બી માહિતી હતી, બરાબર, જેટલું ડિટેલ મને સમજાવવા જેવું લાગ્યું એટલું ડિટેલ મેં તમને બીએએમએસમાં આપી દીધું છે, બરાબર? તો ઘણા મિત્રો જે મૂંઝવણમાં હતા કે સર બીએએમએસ લઈએ તો બીએએમએસમાં શું થાય, હા, કાલે ઉઠીને ફ્યુચરમાં શું ઓપોર્ચ્યુનિટી, તો બીએએમએસમાં બેટા એવું નથી, ઘણી બધી ઓપોર્ચ્યુનિટી બીએએમએસમાં રહેલી છે. વાત છેલ્લે એ આવીને ઊભી રહે કે આધાર કોની ઉપર રાખે, તો આધાર છેલ્લે તમારી ઉપર રાખે કે તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, મહેનત તો તમારે દરેક ફિલ્ડમાં કરવી જ પડશે. ભલે તમે એમબીબીએસમાં જતા રહ્યા તો અને બીએએમએસમાં જતા રહ્યા કે બીએચએમએસમાં જતા રહ્યા કે કોઈ પણ ફિલ્ડમાં જતા રહ્યા, છેલ્લે સ્કોપ બધી જ જગ્યાએ છે, સ્કોપ બધી જ જગ્યાએ છે, પણ છેલ્લે મહેનત કોની હાથમાં છે? તો મહેનત તમારી હાથમાં છે, બરાબર? તો આ વિડીયો તમારા જે ફ્રેન્ડ છે તમારા ગ્રુપની અંદર શેર કરજો, બરાબર? તમારા જે ફ્રેન્ડ છે જે બીએમએસ લેવા માંગે છે અથવા તમારા મગજમાં જે કન્ફ્યુઝન હોય, તમારો કોઈ ફ્રેન્ડ હોય જે પૂછતો હોય તો એમને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને આવા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ઘણા બધા બીજા વિડીયોઝ આવશે કે જે ઇન્ફોર્મેશનવાળા હશે, બરાબર? તો આજે આજ માટે આટલું જ રાખીએ. જય હિન્દ, જય ભારત.